જય માતાજી બધાને. તો આજે હું કેળા અને સફરજનનું જ્યુસ બનાવું છું, તો વીડિયો તમે પૂરું પૂરું જોજો અને કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. તો જ્યુસ બનાવવા માટે આપણે 2 કેળા અને 2 સફરજન લઈ લીધા છે. તો કેળાની આપણે છાલ ઉતારી દઈશું અને કેળા અને સફરજનને 2-3 પાણી સરસ ધોઈ નાખવાના, પછી તે જ્યુસ બનાવવા માટે લેવાના છે. તો કેળાની આપણે છાલ ઉતારી દીધી છે અને સફરજન લઈ લઈશું. તો સફરજનને આપણે નાના નાના પીસ કરી લઈશું અને આવી જ રીતે એના બિયાને એવું કાઢી લેવાનું છે. જ્યુસમાં આપણે બિયાને એવું ના આવે એ ધ્યાન રાખવાનું છે. અને જ્યુસ બનાવવા માટે તમે એની છાલ પણ ઉતારી શકો છો, પણ મેં એમની જ સમારી દીધા છે સફરજન. તો આવી જ રીતે બિયાને એવું કાઢી નાના નાના પીસ કરી દેવાના છે. અને આ સફરજનનું અને કેળાનું જ્યુસ તમે વ્રત કે ઉપવાસમાં પણ પી શકો છો. જો તમારે ફરાળ ના કર્યું હોય તો તમે આવી રીતે જ્યુસ બનાવી પી શકો છો. અને આવી જ રીતે તમારા ઘેર ટ્રાય કરજો, પીવામાં બહુ મસ્ત લાગે છે. નાના મોટાને બધાને બહુ સરસ લાગશે આ જ્યુસ. તો એકવાર તમારા ઘેર તમે આવી જ રીતે ટ્રાય કરજો. તો સફરજનને આપણે નાના નાના ટુકડા કરી દીધા છે અને હવે કેળાના પણ ટુકડા કરી દઈશું. તો સફરજન અને કેળાના આપણે નાના નાના પીસ કરી દીધા છે. તો હવે આપણે જ્યુસ બનાવીશું. તો જ્યુસ બનાવવા માટે મેં કાજુ બદામ લીધા છે, મોરસ લીધી છે અને દૂધ લીધું છે. અને કાજુ બદામ ના હોય તો તમે એમનેમ પણ જ્યુસ બનાવી શકો છો. તો હવે આપણે જ્યુસ બનાવવાનું ચાલુ કરી દઈશું. તો એક મિક્સર જગ લઈ લઈશું જ્યુસ બનાવવા માટે. મિક્સર જગ મારો બહુ મોટો છે, તો એમાં બધું કેળા અને સફરજન એક જ વારમાં જ્યુસ બની જશે. તો ચમચીથી આવી રીતે નાખી દઈશું. મોરસ નાખીશું. તમારે જેટલું ગળ્યો જ્યુસ પીવો હોય એ પ્રમાણે તમારે મોરસ નાખવાની છે. કાજુ બદામ નાખીશું.
અને બરફના ટુકડા પણ નાખ્યા છે. અને દૂધ નાખીશું. જેમ જરૂર પડે એમ દૂધ નાખવાનું છે. અને દૂધ મેં એકદમ ફૂલ ફેટવાળું દૂધ લીધું છે. તો એનું જ્યુસ બનાવી દઈશું. તો સરસ જ્યુસ બની તૈયાર થઈ ગયું છે. તો એક ગ્લાસમાં આપણે બરફના ટુકડા નાખીશું અને પીવા માટે કાઢી લઈશું. તો જ્યુસ બનીને આપણો તૈયાર થઈ ગયો છે સફરજન અને કેળાનો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને એક લાઇક જરૂરથી કરજો. જય માતાજી બધાને.